નમસ્કાર દર્શક મિત્રો, સિંધુઉદય ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. દાહોદ બી ડીવીઝન પોલીસ દ્વારા પતંગ દોરાની દુકાનોમાં ચાઇનિઝ દોરી, તુક્કલની ચેકિંગની કામગીરી હાથ ધરાઈ. દાહોદ શહેર સહિત જિલ્લામાં ચાઇનિઝ દોરીના કારણે દર વર્ષે કેટલાક પશુ પક્ષી મૃત્યુ પામે છે અને કેટલાક વાહન ચાલકોને વાહન ચલાવતા સમયે ચાઇનિઝ દોરા ગળાના ભાગે ફરી વળતા ગંભીર ઇજાઓ થવા પામે છે, તો કેટલાક તો મૃત્યુ પણ પામે છે. જેવી ઘટનાઓ આ વર્ષે મકર સંક્રાંતિના દિવસે ન બને એવા ભાવ સાથે દાહોદ બી ડીવીઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં બી ડિવિઝન પોલીસે દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક રાજદીપસિંહ ઝાલાની સૂચના અનુસાર પતંગ દોરાઓની દુકાનોમાં ચાઇનિઝ દોરી અને તુક્કલની ચેકિંગ હાથ ધરવામાં આવી હતી અને પતંગ દોરાના વેપારીઓને ચાઇનિઝ દોરી, તુક્કલ ન વેચવા અપીલ કરી હતી. જો ચાઇનિઝ દોરી તથા તુક્કલ વેચતા પકડાશો તો કાયદેસરની કાર્યવાહી કરવા જણાવવામાં આવ્યા હોવાનું જાણવા મળેલ છે. Reporter Naziya Pathan, Sindhuuday news, Dahod.